ए भाई गरम रगड़ा बना पहले तो, गरम कर पहले को, गरम करके ताकत से बना। और अभी हमारे दोस्त लोग भी इधर आ रहे हैं।
दोस्त
आएंगे आएंगे का सब लोग आएगा यार।
ભગવાન કા મારા બંદા.
બટેટા હળેલા વાપરોસ કે હારા વાપરોસ? રગડા પૂરી વાળો ભાઈબંધ છે અને આ છે મારે સાગરભાઈ લાલાભાઈ. તમે આવ્યા છે પાણીપુરી ખાવા, રગડા પૂરી ખાવા. અને આ ભાઈબંધ કાંઈક પાણીપુરી બનાવે છે, બટેટા હળેલા ન વાપરતો અને સારી પાણીપુરી બનાવે છે. તો તમારા લોકોને ખાવું હોય તો રગડા પૂરી ચકાચક બનાવી છે. તીખી ન કરતો બહુ, પણ બનાવજે એક નંબર, બરોબર.
આજે રક્ષાબંધન છે, આજે રક્ષાબંધન છે અને ફૂલે આજે મેળો છે રક્ષાબંધન.
તો ઓલો ભૈયાને તો બહુ મજા આવે છે હો અહીંયા.
આવો આવો, આપણે મળીને મોજ કરી.
તમે જોઈ શકશો કેટલી બધી રંગ લાવી છે. My mine કરીને ફૂંક મારી મારીને હળગાયું છે, હળગી ગયું છે. હળગતું નતું, રગડા પૂરી ગરમ થતી નહોતી ભાઈબંધ.
માંથી આવું નીકળી ગયા બચારા.
तुमने बोला मैंने चालू करा।
હવે થોડું પાણી વધારે નાખી દે એની અંદર.
અમને આ પાણીપુરી કાં દીધી? મેં અમને રગડા પૂરી ખાવી.
हम
ગરમ થવા દેજો પાછું.
इसीलिए तो आप।
તો હેલો ગાઈસ, અમારે ટોળ કે અહીં કોઈ નાસ્તો કરવા આવી છે.
ચાય પી છે એમ
મગન, રાહુલ, અમારા પબજી ભાઈ તો સાઈડમાં બેઠા છે. શું છે હવે, ચા બા મંગાવો ને? શું છે?
બારી આવું.
હવે હજુ એને ચા આ એમ તો કે બારિયા ભાઈ છે અમારા બધા.
હા, અમારા બારૈયા ભાઈ છે એક. આ ભાઈ અમારા બારૈયાના ખોળે લીધેલા.
બે જણા તો કઈ
પછી એક આ ભાઈ છે અમારા બારૈયાના ખોળે લીધેલા.
એ વિડીયો
આ બારૈયાનો ભાણેજ છે વચમાં ટાટામાં.
તો હેલો,
બાકી હાલો હવે આપણે રખડવા જાય છે. બધી ટીમ તો ભેગી થઈ ગયેલી છે મોસ્ટ ઓફલી.
અમે જાય છે કુવા પડી.
હવે કલર આમથી આમ ઉખાડશું અત્યારે. આપણે આવી ગયા છીએ લાકડિયા પુલની માથે. આ છે અમારે સાગરભાઈ પાછળની સાઈડમાં. આજે વાતાવરણ તો બહુ મસ્ત છે. હમણાં વરસાદે આવ્યો તો બધો રસ્તો પલાળી દીધો, તમે જોઈ શકશો. બધું વાતાવરણ બહુ આજનું મસ્ત છે અને આજે રક્ષાબંધન જેવો મસ્ત તહેવાર છે. આવ્યા લાકડિયા પુલ બાજુ રખડવા. અમારે સાગરભાઈ તો અહીંયા મજા લે છે દરિયાની. લાકડિયા પુલ ઉપર ઝૂલતો પુલ છે એટલે મજા આવે છે. સાગરભાઈ, શું છે આજે, કેમ થાય? રૂવાપરીએ જવું છે એમ? હા, તમે બી એમ કરશો એટલે હલશે. આજે લાકડિયા પુલનો નજારો જબરજસ્ત છે. પબ્લિક છે પણ આટલું બધું નથી. વરસાદ આવી ગયો ને એના કારણે બહુ પબ્લિક વિખાઈ ગયું. બાકી હાલો આપણે લાકડિયા પુલની અંદર જાય. અમારે પુલ મોજે મોજ છે આજની તો. ચાલો અહીં તો પાણી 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 છે. દરિયો પાવરફુલ ભરાઈ ગયેલો છે, એમાં ડૂબીને મરી જવું જોઈએ તમારા લોકોએ. સબસ્ક્રાઈબ ને લાઈક કરી દેજો પાછા. એ લાલા, હાલો ને હવે, હાલો ને તો ભોગો હાલો. હેલો ગાઈસ, હવે અમે અહીંયા લાકડિયા પુલે બહુ રીતા નથી મજા આવતી, એટલે હવે જાય છે રૂવાપરિયાનો આનંદ લેવા. લાલા, તમારે કઈ કહી દેવાનું તો કહી દો. હે ફટાફટ.
હા, ના, અમારા નવા વિડીયોમાં આવ્યા હોય તો લાઈક કરો, ફોલો કરો.
રૂવા પરી કાનું આવ્યું હતા લાલા માઈ પાવી ગયો. હલે હલે વે ગયા ગા.
મેં ડાય મારીને આવ્યો, કેવી લાગી તમને? સારી લાગી હોય તો
બહુ સારી લાગી, સબસ્ક્રાઇબ કરી, સબસ્ક્રાઇબ કરી દો. બરાબર. એ સાગરભાઈ બેઠા હો ને, બાકી આપણે તો આમ કે આમ મોજ કરતા કરતા જાતું ને લાકડિયા પુલમાં પૂરી ખાતે મજા મોજ.
પેલા લોકો દરિયાના ઠેલી મેં દેખાડી દે. એ
આપણે નીકળી લાકડિયા પુલ. અલે અલે અલે, તારા સારો લાગશે આવી રીતે ઊંધો જ રાખવું.
આ બહુ બધા માણસો છે, તમે જોઈ શકો છો. આમ રફીક ને એ બધા ગયા ઓલા બૂટ વાળા, અમે નાથી બૂટ લીધા હતા, બરાબર છે.
રફીકભાઈ થોડો કેમેરો નીચે તો રાખ. હા બસ, હવે આઈડમાં વ્યવસ્થિત આવશે. કેમેરો થોડોક આ બાજુ ફેરો. હા એમ, હવે આપણે બધા આવશે.
હાલો ઓકે છે, અમે બધા આવી ગયા છીએ ને આમ બધા માણસો આવે છે, તમે જોઈ શકો છો.
આપણે ગાડી આમ પડી છે, ગાડી લઈને લઈને હવે નીકળી રૂવા પડી. અહીંયા કાંઈ મજા આવે એવું છે નહીં, બહુ પબ્લિક થઈ ગયું છે. ચાલો હવે અમે અહીંયા 3 વાગ્યાના આવીને ભાષણ કરી છે. પેલા પાણીપુરી ખાવાય છે, ઓલા પણ રગડા પૂરી વાળાને, રગડા પૂરી વાળાને વરસાદ આવ્યો છે.
કટરો કટરો આવે છે એટલે આ બાજુ ઉઠી જવું.
વાહની સાઈડમાં ખતરો આવે છે. કેમેરો એમને સીધો ન પકડ, થોડો ફ્રન્ટમાં પકડ તો અમે લોકો આવશે. હવે એમ તું આવો જ કેમેરા હાથ લગીનું તારા આવે.
ભલે ને મને ન આવે.
લાવ લાવ, તમને આગળ ભાઈ આપણે ગાડી જય મામા શંકર. આપણી ગાડી આ છે, ગાડી વાડી નીકળે એટલે આપણે નીકળી સીધા રૂવા પરિયાની મોજ લેવા માટે. ચલો બાય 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 બાય. હવે આપણે નીકળી છે અહીંયા રૂવા પરિયા માટે. ચેનલની અંદર કેટલા બધું પબ્લિક જોવા મળી રહ્યું છે. Let's play લલાવામાં ને સાગરમાં બે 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 ગયા છે આપણી ગાડીમાં. હવે મારી વાટ છે ખાલી, હું બેઠો એટલે ગાડી જાય આપણી સીધી રૂવા પરી. ચાલો બેસી ગયા આપણે.
આ ડ્રોન વાળા ભાઈ,
ડ્રોન એમ?
હા ડ્રોન.
ઓ આપણા વિડીયોની અંદર ઝૂમિંગમાં ડ્રોન તમે જોઈ શકશો. અહીંયા ઝૂમમાં ડ્રોન પણ આવી ગયું.
ગુજરાત પોલીસની સામે.
ગુજરાત પોલીસ કામગીરી ડ્રોન ડ્રોમિંગમાં ચાલુ છે. ભાઈ શૂટિંગ લેવા આવ્યા છે રૂવાપરીનો મેળો. ચાલો હવે આપણે તો ગાડી નીકળી છે અહીંયા. Let's play C. મામા હું ગયો બોલ. દરિયાની હવે તમે જાય છે ઓલા પણ રૂવા પડીએ. તમે દરિયા નીકળો, અમે જઈએ રૂવા પડીએ. ચાલો ભાવો, let's go.
સો હેલો ગાઈસ, આપણે પહોંચી ગયા છીએ રૂવાપરી સર્કલ. રૂવાપરી માના મંદિરે પાવરફુલ મેળો અગાઉથી હોય એવું શક્યતા અનુભવી રહ્યા છીએ. મતલબ કે પબ્લિક જાદુ છે, જાજુ છે. પબ્લિક તો પાવરફુલ હોય એવો કલર છે આજનો. તો હેલો ગાઈસ, અમે પહોંચી ગયા છીએ રૂવાપરી મંદિર અને અહીંયા જેવી પબ્લિક પાવરફુલ છે આજનું. તો અહીંયા તો મેળો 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 છે. રૂવાપરી માનું મંદિર છે, મહાકાળી માં બોલતા હતા તમને પણ હાલે જય રૂવાપરી માની. આજે પાવરફુલ મેળો છે. લાલામાં આવ્યો, કેમેરો પકડી રાખો તમારી મેળે ને હું ભાષણ કરતો જાય, બરોબર ને? આગળ આવી તમે જોઈ શકશો, આપણે પહોંચી ગયા છીએ રૂવાપરી માના મંદિરે. પાવરફુલ અમારે લાલામાં ઉભા રહેજો. તો હેલો ગાઈસ, રૂવાપરી માના દર્શન બર્શન કરીને મંદિરમાંથી બહાર નીકળી ગયા છીએ. અહીંયા પાની સાઈડમાં પાવરફુલ મેળો છે અને મેળામાં આપણા માણસો ઘણા રખડતા ભટકતા આપણને મળી રહે. અત્યારે હું, સાગરભાઈ ને લાલબા, અમે ત્રણે ત્રણ રખડી છીએ. રૂવાપરી માની જય. તો હેલો ગાઈસ, આપણને મળી ગયા છે સંજય ભુવા દાદા, કુંભારવાળા મામાદેવના ભુવા. હવે રૂવાપરી તમે આ લોકો અહીંયા શું લેવા આવ્યા?
ચાલુ કર્યો છે. અમે અહીંયા ફરવા આવ્યા,
રૂવાપરી માના દર્શન કરવા આવ્યા. આ એના ભાઈબંધ છે બધા, તમે જોઈ શકશો. ચેનલને લાઈક સબસ્ક્રાઇબ કરી દેજો.
તો હેલો ગાઈસ, આપણે આવી ગયા છીએ રૂવાપરીના તળાવ. તમે જોઈ શકશો આ બાજુ તળાવ છે અને આ બાજુ છે સમુદ્ર. સમુદ્ર અને જંગલી વિસ્તાર. મતલબ કે આ બાજુ શમશાન આવે છે, શમશાન પછી પાછો અહીં કોઈ ચીકો પકડાઈ ગયો છે અને આ તળાવ છે અહીંયા.
તો હું પકડાઈ ગયું છે અમે આપણે બધા
તો આપણે અહીં કોઈ હરતા ફરતા આવી ગયા છીએ અને આ અહીં કોઈ ફરવા લાયક સ્થળ હોય રૂવાપરીનું તો આ મસ્તમાં મસ્ત લોકેશન છે. આ જગ્યાએ આવું અને વિડીયો બનાવો.
તમે આવજો.
રૂવાપરી મંદિર, અહીંયાનું તળાવ તમે જોઈ શકશો. તળાવમાં આ બાજુની સાઈડમાં બધા પબ્લિક ફરવા માટે આવેલા છે. ફરવા લાયક સ્થળ હોય તો રૂવાપરીનું આ એક જ છે. અહીંયા ટાબર પાર્ટી ઘૂમી રહી છે. લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. એનું સનસેટ ડાઉન એક નંબર મસ્ત દેખાઈ રહ્યું છે લોકેશન. તો હેલો ગાઈસ, અમને અમારી આખી ટીમ મળી ગઈ છે. તમે જોઈ શકો છો અમારે તો કાળાવામાં તો ફૂલ ડોડા ને સેફટી બોલાવે છે. તારે સોડા ફાળી કાઢ્યા છે.
મોજમાં આવી ગયા છે ભાઈ. ગોવા મેળો આવી ગયો, બહુ મજા આવી ગઈ. મળીએ બીજા બ્લોગમાં આપણે મળીએ. લાઈક મોજ
મોજ મોજ છે મોજ. તમારે ખાવો હોય તો રૂવા પરી વી આવજો, પછી કહેતા નહીં કે મેળો બેળો વી આવજો, અમને કહેતા નહીં. સબસ્ક્રાઈબ કરતા રહેજો અમારા હું નીતિનભાઈ અર્જુનભાઈ ચાય વાળાને.
બક્કી બક્કી મેં દે દે. તમે બે અહીંયા શું લેવા આયા? 15 વાળા ત્રણ લઈ લે. અમારે લલાવામાં ડોડા લઈ લીધા છે. મસાલો અહીં પર લાવીને લગાડી દેજે ભાઈબંધ પેલા. તો હેલો
હેલો ભાઈ, હવે અમે જાય છીએ ઘરે. થાકી ગયા રખડી રખડી. હવે અમે ઘરે જાય છીએ, બરાબર. આમ બધા બહુ માણસો આવે છે, તમે જોઈ શકો છો.
Thank you so much તમે અમારો વ્લોગને આખે આખો જોયો તો બધાનો દિલથી આભાર છે. ને આ હવે કાલ પરમ દિવસમાં બીજો કાંક નવો વ્લોગ આવી જાય. આવતા રવિવાર લગીનમાં મિની કેદારનાથ આપણે જવાનું છે, તો ત્યાંનો વ્લોગ આપણે નાખશું. તમે લોકો જોવાનું ભૂલતા નહીં. ને વિડીયો અમારા આવા વ્લોગ જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો નેક્સ્ટ વિડીયોમાં આપણે મળશું. બાય બાય, ઠીક હે.